જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, સુંદર સવારના આપ સૌને સુંદર સુંદર જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરીથી આજે આ આરતીના ઘંટારવની સાથે આપણે એક નવા દિવસની શરૂઆત કરી રહ્યા છીએ. આપ સરસ મજાનો ભગવાન શિવનો આરતીનો ઘંટારવ સાંભળી રહ્યા છો. વાતાવરણ એકદમ ઠંડુ છે. સૂર્યદેવ હવે એમની લાલીમા પણ પાથરી રહ્યા છે. અને હવે આજે વહેલી સવારે ફરીથી આપણે કામમાં લાગી જઈએ. મિત્રો, એટલું સુંદર વાતાવરણ છે. આ પવિત્ર ભક્તિમય વાતાવરણ એક નવી જ એનર્જી પૂરી પાડે છે. તો ચાલો, હવે હું પણ કામમાં લાગી જાઉં. અને આ રોડ પરથી પણ જો વાહન વ્યવહાર આમ ચાલુ છે.
ચાલો, જય શ્રી કૃષ્ણ. શું છે આજે અત્યારમાં?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બસ જો, લગ્નમાં જવાની તૈયારી છે.
હા હા, તો આ વાહે તો ઢગલો પડ્યો છે, ભરવાનો કઈ?
હા, એ નીરજના લગ્નમાં જવાની તૈયારી છે. હા.
ચાલો, જલ્દી કરો તો.
હા, બસ જો, ઈ તો જવાનું હોય એટલે આવું બધું ઈ થોડુંક આમ આડાઅવળું પડ્યું હોય, તો ઝડપથી તૈયાર થઈ જાય.
આપણે 9:45ની વાત હતી ને, ભલે 10:15 થઈ ગયા.
હા, હાલો હાલો, બસ નીકળીએ જ છીએ.
અડધી કલાક લેટ.
આ તમારું આ બધું આ પહેરી લ્યો.
ઓકે.
હા. અને આ બધું મૂકવું તો જોઈએ ને, આડાઅવળું જરાક મૂકવું તો જોઈએ ને.
મૂકો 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 જલ્દી. ભાગમ ભાગ હોય હો. લગ્નમાં જવું હોય ને શીખું, ભાગમ ભાગ હોય. બાયું હે ને નવરી જ ના થાય હો. આ મારે હે ને ઓલા લગ્નમાં જાય ને એટલે પ્રૂફ રાખવું પડે કે આ જો હજી આ 10:30 વાગ્યા તો હજી જોઈ લ્યો તૈયાર થાય છે.
તૈયાર થવા.
હવે ઘરેથી તૈયાર થઈને આવી તોય હજી અહીંયા તૈયાર થાય હો. તૈયાર થવામાંથી જ નવર્યું ના થાય. હવે જોઈ લ્યો, નહીં શીખું?
હા.
થઈ ગયું ને કે તું આવવાની હે?
હા, હું આવવાની.
સારું, હાલો.
હાલો, હવે ઓલું નીચે રાખી દઈએ.
હાલો હાલો હાલો. હું તો ઠેલા નજીક જ જાઉં, પોરબંદર જ આપણે.
તો આમાં સ્વેટર ને હોય ને, ઠંડી લાગે.
જોઈ, સ્વેટર તો તે પહેરી લીધું છે.
પણ મમ્મીનું ને મામીનું બે.
ઓ ઓ.
આ પાપડ છે એ લઈ લો.
લઈ લ્યો, હાલો.
કેટલા છે પાપડ? લગ્નમાં પાપડ એ લોકોને દેવાના છે?
પણ ભરતભાઈ માટે લઈ જવાના છે.
ઓ, મેં તો કીધું હા, લગ્નમાં મેં કીધું ત્યાં શેકવાના.
આપણે જ્યારે પછી ધક્કો નહીં. ના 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 ના, ધક્કો ધક્કો નહીં ને. એટલે આ બધું હવે રેડી કરી લઈએ.
ચાલો.
આ નીચે ગાડીમાં.
નીકળો નીકળો, બારોબાર નીકળો જલ્દી, એટલે તાળું લગાતા હમ. બાઈટું બંધ કરો. જો તો ખરી સ્પીડ તો જુઓ.
સ્પીડ તો તમારે થોડી કઈ ચિંતા હોય, મારે આ બધા ગેસના બાટલા કરવા બધું ઈ, તમને થોડી ચિંતા હોય.
હા, લગ્નમાં જવું હોય એટલે થાવ હો.
હા, હાલો હાલો હાલો, હવે નીકળો બહાર.
કે ચાલો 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 શીખુભાઈ,
હાલો હાલો, પોરબંદર.
પોરબંદર. ફરી ચાવી નીચે છે.
ચાવી નીચે છે ને?
ચાલો,
લેવાઈ ગયું ને બધું તમારું?
શીખું, ચાવી જરાક લેવ તમારો દીકરો. હા, અહીંયા લોક ખોલવાનું છે.
પછી પાછી ઉપર ના આવે જતું હો.
હા, ઘાચ કરી દે, હાલશે બેટા. એ નીચેથી ઘા કરી દે, હાલશે. ઘા કરી દે ને, હાલશે.
આઈ વાહ, હું વાત છે કરી ગઈ અંદર.
હું વાત
કેટલી ઘા કરી.
આ તો મોબાઈલમાં જ મંડાણી છે હાવ.
આજ ગેસ
હું ઓલું બંધ કર્યું રૂમની લાઈટ ને બીજું કોઈ લોક બોક નતું કરવું ને અંદરમાં?
ના, કરી દીધું, કરી દીધું.
હા, હાલો.
એ બધું છેલ્લે મારે જ કરવાનું હોય તમારે.
એને જ હોય તો છેલ્લે તમે જ હોય તો તમારે જ કરવાનું હોય ને, તૈયાર તમારે થવું હોય શર્ટ સુધી.
હા,
તૈયાર થવું હોય એટલે ખબર પડે ને તારે.
આપણે અમે ટાઈમ થઈ ગયો, 11નો જ વાત હતી ને કાલે. ચાલો,
10:30 થયા હો.
આજે ફૂટતા ફૂટતા આપણે 11 જ કરવાના હોય ને.
હા, 11 નું કીધું તું.
હા, ચાલો નીચે જાય છે બધા.
હાલો નીકળે, અમે નીકળે.
ચાલો ગાડીમાં ગોઠવાવું બધા. પાપડ પાપડ વાંહે રાખી દેવાના ડેકીમાં.
એમ કરું, ડેકીમાં રાખી. આ તો ના, ડેકીમાં જ રાખી દો.
વળી તૂટી જાય તો.
હા, ડેકીમાં
ખોલો ને.
રાખી દે ને.
ખુલ્લી જ છે. હાલો શીખું, બેહો.
ચાલો હાલો બેન, હાલો. તાળું માર્યું ને બરાબર. તમે ડ્રાઈવર નહીં હોય તો હું કેમ જઈશ તો?
ડ્રાઈવર આવે, ડ્રાઈવર તું હલાવ, તું હલાવી લેજે.
ના, મને નથી આવડતી નહીં તો.
ઈ બાજુ નહીં આમ.
ચાલો, ફાઇનલી હવે નીકળી ગયા છીએ લગ્નમાં જવા માટે. આમ તો બા કહેતા હતા, સાચી વાત હતી. એ કે તમે એ કે 10 વાગ્યાનું કયો, પણ તમે નીકળો નહીં જેટલું કયો ને એના કરતાં 15-20 મિનિટ તમે લેટ જ નીકળો એ કે.
11 વાગ્યા.
એટલે બસ જો, હવે પોરબંદર જવા માટે, અમારા નીરજના લગ્ન કરવા માટે અમે તૈયાર છીએ, રેડી છીએ.
મારા ભાઈના દીકરાનો દીકરો
હા, આપણા રસી ને મારે તો બે હાથમાં લાડુ, મારો તો પિયર ને સાસરું બે.
તારે બે
હા, એટલે મારું ભાઈ પિયર થઈ અને સાસરું છે, એટલે મારે બે હાથમાં લાડુ છે. હવે હું પાછળ શું કરે છે મારે સંગુ? શું કરે છે શીખુન સંગુ?
મજામાં જો લગનમાં જઈએ છીએ.
મજામાં, જો લગનમાં જાય.
લગ્નમાં જઈને મજા કરો છો.
બધાને ખબર હે કે લગ્નમાં જ જા.
ઓકે, સરસ સરસ. શું ચાલે છે બાકી? મજા છે ને?
હવ શાંત.
નાસ્તા પાણી કર્યા કે નહીં? મોડું થઈ ગયું?
નથી કર્યા હો ભાઈ, મોડું થઈ ગયું.
નથી કર્યા?
એ તો લગ્નમાં જાય તો ત્યાં ગાંઠિયા દે ને,
ઓકે. હા, તમે કઈ 11 વાગે જાઓ તો તમને કઈ ગાઠિયા ના આપે?
અમે
તો હમણાં ઢેફલા આપશે.
હા હા હા, ઈ બરાબર છે કે તમને હમણાં ઢેફલીઓ આપશે.
થેપલા આપશે. તરત જઈને અમે જમવાની તૈયારી જ કરતા હશે.
હા હા, ઈ જ ને.
જઈને તારે થાળી લઈ લેવી.
હા, બરાબર છે કે તમને ઓમ તૈયારી શું કે સવાર વહેલા જાવ તો નાસ્તોય આપે, બધું આપે.
હા, આપે ને.
હા,
અમે મોડા નીકળ્યા છે એટલે લીધા.
ઓકે. ફાટક બંધ કે ના?
ના ના
ખુલી ગયું, ખુલી ગયું.
વાહ, નસીબદાર, ખુલી ગયું
હા, ના.
નસીબ.
ફાટક. ઓ, ટ્રેન આવે છે,
ટ્રેન વહી ગઈ, વહી ગઈ.
વહી ગઈ. ઓકે, તો ફાટક બંધ છે પણ ખુલ્લું.
ફાટક બંધ છે, ખુલી ગયું પણ હજી વાર લાગે ને હાલતા.
ઓકે, હા. ના, એમ થોડોક ફાટક બંધ હોય એટલે વળી પાછું શું કહેવાય, ટ્રાફિક જેવું થઈ જાય. સરસ રસ્તે જતા વૃક્ષ મંદિર આવ્યું. વૃક્ષ મંદિર આવે એટલે હું ખુશ ખુશ થઈ જાઉં.
આ વૃક્ષ મંદિર છે.
હા હા, વૃક્ષ મંદિર છે સંગુ, દધીચી વૃક્ષ મંદિર.
હા હા હા
અહીંયા કઈ ભાવનાથી થયું ખબર? કે છોડમાં રણછોડ. અહીંયાનું તો એક એક વસ્તુ છે ને, આમ જે ચીકુ ને ખા ને તું તો એની અંદર એટલા બધા શ્લોક બોલાયેલા હોય, એકદમ જે ભક્તિની ભાવનાથી આ બધું વાવેલું છે.
હા હા. હમ હમ
કોઈ એમ આર્થિક લાભ લઈ લેવા માટે ને એવું નથી.
હમ.
જો સરસ અમારું દધીચી વૃક્ષ મંદિર, દધીચી વૃક્ષ મંદિર, દધીચી વૃક્ષ મંદિર.
હા, એ બાજુ છે લે.
હા, બે બાજુ છે.
હમ. પહેલી વખત જોયું છે અમે તો.
તમે આ રસ્તે નથી નીકળ્યો કોઈ દી?
નથી નીકળ્યા. ના ના, અમે તો ક્યારેય નથી નીકળ્યા.
હમ.
આ શું આવ્યું?
Navy quarter,
આ નેવી ક્વાર્ટર. ઓકે, હા, નેવી ક્વાર્ટર, એવા નેવી ક્વાર્ટર.
એટલે નેવીના ક્વાર્ટર.
અને હવે અહીંયાથી ઓ પોરબંદર રાજકોટ હાઈવે આવી.
આ પાછો પોરબંદર રાજકોટ આવી ગયો હવે. હમ.
બરાબર. પહેલી વખત આ રસ્તેથી નીકળ્યા પણ ના, આપણને જો આવી રીતનું કંઈક હોય તો હા, તો કામ આવે
હલવાના હોય ને
તો કાં આવી કે હલવાના હોય અહીંયા પછી હલકો જાવ.
ને. હા, ઓકે, આ પોરબંદર હાઈવે આવી ગયો. વાહ ભાઈ વાહ. હા હા
પોરબંદર જ આવી ગયું. પોરબંદર હાઈવે ને
હા હા, બરાબર, પોરબંદર આવી ગયો. સરસ.
લે, એસટી વાળો કેવો નીચે આવે.
એટલે આપણે ઊંધું હો, ઊંધું હોય આપણે.
હા, એસટી વાળા તું કેમ નીચો આવે છે અહીંયાથી? તારા માટે હાઈવે છે ને. આપણે સાઈડ નો હતો ને, સર્વિસ રોડ હતો ને?
ગામડામાં જવાનું હોય ને તારું.
હે પ્રવીણ, આપણે આ સર્વિસ રોડ ઉપર હતા ને?
હે, સર્વિસ રોડ. હવે આપણે મેન હાઈવે, મેન હાઈવેમાં
ઓકે, હવે સર્વિસ રોડ થી આપણે આપણી સાઈડ મેઇન હાઈવેમાં આમ જઈએ છીએ, બરાબર?
એટલે તો આપણે મેન રોડે જવાનું.
હમ હમ.
ચાલો ચાલો ચાલો.
જોજો.
હવે નથી.
રિક્ષા આવે.
રિક્ષા.
બરાબર. હવે સરસ આપણે હાઈવે ઉપર જ આવી ગયા, બરાબર. મને તો બ્રિજમાં બહુ પાછી ખબર ના પડે, પણ તમે કહો ત્રણ સ્ટેપમાં.
એક, બે, ત્રણ.
ઓકે, ત્રણ સ્ટેપમાં બ્રિજ મારો પોરબંદરનો. વાહ, ફાઇનલી પોરબંદરમાં એન્ટ્રી થઈ ગઈ.
અહીંથી એન્ટર.
અહીંથી એન્ટર થઈ પોરબંદરમાં થઈ ગઈ છે. બહુ સરસ છે, મજા આવે એવું છે.
પોરબંદર તો પોરબંદર છે, આપણે બીજે ક્યાંય ગમે નહીં પોરબંદર સિવાય.
પોરબંદર તો હા, ફાઇનલી અમે આવી ગયા. ફાઇનલી આવી ગયા છીએ અમે છાયાની વાડીએ. લગ્નમાં પહોંચી ગયા છે. હા, લગ્નમાં પહોંચી ગયા. અમારે રસિકભાઈ ને જોશના ભાભી અને બાજુમાં બધા મામેરા જ છે.
શું કરે? શું ખાજે? એ સોફિયા, એકાદી ઢેફલી લઈ આવ. ઓલી પોસી ઢેફલી લઈ આવ.
લીધું જ નથી મેં ફેફલી.
એ તો બહુ ભાવશે.
મને મીઠું ભાવે.
બીજું લઈને જાઓ.
હવે હાલો જોશના ભાભી, કેમ છો? આજ તો જલસા જ હોય ને કા? આ છે વરરાજાના મમ્મી હો ભાઈ. અહીંયા કાકી સાસુ ડિમ્પલ. એ કાકી સાસુ વાતો ન કરો. આ કાકી સાસુ હેતલ.
મામેરા દીપ આવશે, વીરાના મામા આવશે. મામેરા દીપ આવશે, મારા માડી હરખાયા, મારો વીરો રે પૈણે. મારા માડી રે હરખાયા, મારો વીરો રે પૈણે.
મારો વીરો રે પરણે, વીર ચાંદનડો પરણે, મારો વીરો રે પરણે.